हूँ हो ईश्वरना नामे हाँ, बोलिए नाम हो नरेश भाई मगन भाई पटेल ईश्वरना नामे सौगंध लऊ छु के ईश्वरना नामे सौगंध लाऊ छु के कायदा थी स्थापित भारतना संविधान प्रत्ये कायदा थी स्थापित भारतना संविधान प्रत्ये हूँ हो, हो साची श्रद्धा अने निष्ठा धरावीश સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ હું હું ભારતના અખંડતાનું અખંડતા કરીશ હું ભારતના સાર્વભૌમત્વ નું અને અખંડતા નું સમર્થન કરીશ અને અને હું હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના गुजरात राज्य मंत्री तरीके मारा कर्तव्यो मारा कर्तव्यो अंतकरण पूर्वक बजा श्रद्धापूर्वक अंत अने भय के पक्षपात भय के पक्षपात राग के द्वेष विना राग के द्वेष विना तमाम लोको साथे तमाम संविधान अने कायदा अनुसार સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ ન્યાયપૂર્વક વર્તીશ હું હું નરેશભાઈ મગનભાઈ પટેલ ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે ગુજરાત રાજ્યના મંત્રી તરીકે જે કોઈ બાબત જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી વિચારણા માટે લાવવામાં આવશે મારા આવશે મારા આવશે તેની મંત્રી તરીકે ના એવા મંત્રી તરીકે ના મારા કર્તવ્યો ના યોગ્ય પાલન માટે મારા કર્તવ્યો ના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય આવશ્યક હોય તે સિવાય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે प्रत्यक्ष के परोक्ष रीते कोई व्यक्ति अथवा व्यक्तियों ने करीस नहीं कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं अथवा अथवा के तेमनी आगर, तेनी के आगे तेने प्रकट करीस नहीं तेने प्रकट करीश नहीं